આજે તમને ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય શ્રી રામ. આજે ગૌકુલની સ્થાપના કેવી રીતે થઈ એના વિશે તમને સંપૂર્ણ માહિતી પ્રવીણભાઈ આપશે.
જય ગૌ માતા મિત્રો. ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટની અંદાજે 5 વર્ષ પહેલાં આપણે સ્થાપના થઈ અને એમાં આ બળદ, આ તમે જુઓ છો, આજ એને મતલબમાં નિવૃત્તિ આપી દીધી છે, કેમ કે એને ખૂબ કામ કર્યું. અને જે સાથે આનો જોડીદાર હતો, આની કરતાં પણ રૂપાળો કહેવાય, એ 2 વર્ષ પહેલાં દેવ થઈ ગયો. દુઃખથી કહેવું પડે, કેમ કે દુઃખથી એટલા માટે કહેવું પડે સાહેબ કે એના માથે જેટલો ભાર હતો ને, જેટલો ભાર, જેટલા ઓર્ડર હતા ને એ બધા પૂરા કરી, એક પણ ઓર્ડર ન હોય ને પછી એણે એના શરીરમાંથી એનો એમ કહેવાય ને કે આત્માનો ત્યાગ કર્યો. અને આ બળદોની જોડ મને યાદ છે, કતાર ગામની અંદર અમે લઈને ગયા હતા. અને જાતવાન બળદો શું કે એના પર આપણે થોડીક ચર્ચા કરવી છે આજ. આ બંને બળદોને કતાર ગામની અંદર લઈને ગયા હતા અને વળતે દિવસે પાછો કતાર ગામનો જ ઓર્ડર હતો. એટલે અમને એમ થયું કે ભાઈ આને છે ને આપણે અહીંયા રાત રોકી દઈએ એટલે એને લાવવા લઈ જવામાં ખોટી કાહટી ન પડે. પણ સાહેબ નહીં માનો તમે, ત્યાં ન તો એની પાણી પીધું કે ન એની ખાધું. પછી આપણે નાના છોકરાને કેમ માથે હાથ ફેરવી ફેરવીને ખવડાવીને પીવરાવી, આ જ બળદ. અને 5 વર્ષ પહેલાં એને માથે આમ હાથ ફેરવી ફેરવી પપલાવી પપલાવીને એને જેને ભાવતું થયું એવું ખવડાવ્યું, પણ સાહેબ તો એના પેટમાં છે ને વેચ વેચના ખાડા પડી ગયા હતા. અને એ ખાડા જોઈને બહુ દુઃખ થયું કે આ ન કરાય. એ પછી એમ કોઈ દિવસ આ બળદોને કોઈ દિવસ રાત રોક્યા નથી. નિવૃત્ત બળદ છે અને એની માથે તમે જુઓ કે લોહી પૂરેપૂરું છે. એનો મતલબ એવો નથી કે આજ નિવૃત્ત થઈ ગયો છે તો એને ખાવા પીવામાં વધેલું ઘટેલું નાખો, એવો કોઈ વારો તારાવાળું કોઈ છે નહીં. સેવાનું કેન્દ્ર છે. અને 5 વર્ષ પહેલાં જ્યારે ગૌકુલની સ્થાપના થઈ ત્યારે અમારે કિશોરભાઈ વઘાસિયા અને એના દ્વારા એક બળદગાડું અને 2 બળદો ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટને ભેટમાં આપવામાં આવ્યા હતા. એટલે એ વ્યક્તિનો લાખ લાખ આભાર માનીએ ને તો પણ ઓછો પડે, કેમ કે કાળજાના કટકા જેવા બળદ અને ગાડું આપવું એ નાની વાત નથી.
અને ત્યાંથી લઈને આજ દાડા સુધી ધીમે ધીમે દર વર્ષે એકાદ ગાડું વધારીએ, દર વર્ષે કંઈક નવો કોન્સેપ્ટ લાવીએ. આજ ગૌકુલની અંદર 100 ગાડા છે, 12 બળદો છે અને ખૂબ સારી રીતે કાર્ય ચાલી રહ્યું છે. તો આપના આંગણે કોઈ લગ્ન જેવો શુભ પ્રસંગ આવતો હોય તો આ સરસ મજાના બળદો કે જે તમારા જાનની શોભા વધારશે અને એમ કહેવાય છે ને કે તમારો પ્રસંગ રૂડો લાગશે, તમારું કમાયેલું ધન છે એ કોઈ સદમાર્ગે વપરાશે. સાહેબ, આમાં 8થી 10 સભ્યો ગૌકુલની અંદર સેવાના ભાવથી કામ કરે છે અને જે કાંઈ આમાં 5 પૈસાની આવક થાય છે, બળદોનું ભરણ પોષણ કરતા જે કાંઈ વધે છે એ ગૌ કાર્યમાં અને બળદોની સેવામાં એ ધનરાશિ વપરાય છે. અને એમ કહેવાય છે કે સાહેબ, આ બળદ જ્યારે લાવ્યા ને ત્યારે આમ આમ દોરી પકડીને હાલી ને તો આમ આમ ગડગડતી દોઢ કાઢતો, પણ ગઢપણ છે ને બહુ દોયેલું છે અને એની આપણે કોઈ એમ કહેવાય ને કે વ્યાખ્યા ન કરીએ કે એ તો જ્યારે પોતાને કષ્ટી પડે ને ત્યારે સમજાય કે ગઢપણ શું છે એમ. હાલ મારા ભાઈ, હાલ હાલો, જો થોડો થોડો તડકો થઈ ગયો છે, આપણે ભૈયા જાવ ટાઢા સાંયે. હાલો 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 જય હા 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 હાલો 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 હા. અને આજ આમ કહેવાય ને કે આ બળદના કાંધાનો ભાર ઉતરી ગયો છે અને નેક ખાઈ પીને આનંદ કરે છે. અને એનો અમને આનંદ છે કે જેટલા પણ સભ્યો છે ને એક પણ વ્યક્તિના મનમાં કોઈ મોડો વિચાર નથી આવતો કે આજ આ કામ નથી કરતો તો એને ઓછું નાખવું કે કાંઈ એનો મૂકવાનો વિચાર કોઈ દિવસ કોઈના મનમાં એવો વિચાર નથી આવતો. એટલે એ જ મોટી આમ કહેવાય ને કે એક ભાગ્યની વાત કહેવાય. અને વાત કરીએ આપણે સરસ મજાના ગાડાઓની, તો એક સિમ્પલ અને સાદા ગાડાથી શરૂઆત થઈ હતી અમારે. તો આવો આપણે ધીમે ધીમે ગાડા તરફ જઈએ અને તમને હું બતાવું કે આગળ એક ઢાંકેલું ગાડું પડ્યું છે. તો એ ગાડું સિમ્પલ ને માથે એક બાકડો મૂક્યો, છત્રી લગાવી અને શરૂઆત કરી. અને જ્યારે મિની બજારમાં પહેલી વખત બળદ ગાડું ગયું ત્યારે એક સાથે 50 વ્યક્તિના મોઢામાંથી એવું નીકળ્યું હતું કે વાહ એમ. અને ત્યારે આપણને ભગવાનની કૃપાથી એવું સમજાણું હતું કે આપણા કાઠિયાવાડી જે સ્વજનો અહીંયા આવ્યા છે એને આની કંઈક જરૂર છે, અને એની પાછળ પછી અમે અમારીથી થતી એવી મહેનત કરી અને લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો. આજ માની લો કે હજી 11મા મહિનાની શરૂઆત છે, લગભગ 100-125 જેટલા ઓર્ડરો બુક થઈ ગયા છે આ સિઝનમાં. અને હવે જ અમારી મૂળ શરૂઆત હોય, કેમ કે રોડ ઉપર બળદગાડા નીકળે ને એટલે લોકો ખૂબ ફોટા પડાવે અને ઘણા બધા કોન્ટેક્ટ નંબર જતા હોય, અને રોડે ગાડું નીકળે એટલે મને ખ્યાલ આવી જાય, કેમ કે મારો કોન્ટેક્ટ નંબર એમાં આપેલો છે, એટલે સતત ફોન વાગ્યા કરે. એટલે આનંદ એ વાતનો છે કે સેવા સાથે લોકોનો પ્રેમ જીતવાનો આનંદ છે. અને જ્યારે એમ કહેવાય ને કે લગભગ 2002ની અંદર હું સુરતમાં આવ્યો તો જ્યાં કે આવવા જવાનું નહોતું, જે આપણી પાસે એટલે કેમ કે સાયકલનો વેત નહોતો, તો હાલીને જતા. પછી સાયકલ થઈ, ટુ વ્હીલર થઈ, ફોર વ્હીલર થઈ અને છેલ્લા બળદગાડું. પણ જે બળદગાડાની સીટમાં બેસીને આનંદ આવે છે અને જે લોકો આપણને આનંદ શેર કરે છે એ એકેયમાં નથી થયો. કેમ કે સાહેબ, આ વસ્તુ છે ને આપણા લોહીની અંદરની વસ્તુ છે અને જે લોહીનું હોય ને એ પોતાનું હોય. એટલે સૌ કોઈએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે અને ખૂબ રિસ્પોન્સ મળે છે, ખૂબ સારા ઓર્ડરો પડે છે. અને ઓર્ડરો ખાલી એમ કહેવાય ને કે પ્રસંગ કરવા પાત્ર નહીં, પણ જ્યારે એના આંગણામાં ગાડું જાય ને ત્યારે લોકોના મોઢા પર આમ સ્નેહનો આનંદ હોય કે કેટલું સરસ ગાડું છે, કેટલા સરસ બળદો છે, કેમ કે એ પોતાનું લાગે છે એટલા માટે. તો તમને આમાં અલગ અલગ બળદગાડાની અમે ડિઝાઇનો બતાવીએ, તમને આમાં કયું બળદગાડું ગમ્યું અને કાંઈ ફેરફાર કરવા જેવો લાગતો હોય તો ચોક્કસથી જણાવજો. કેમ કે અમારો ધ્યેય સેવા સાથે લોકોને સારું આપવાનો છે, લોકોનો પ્રસંગ જે કાંઈ હોય અને એની શોભા વધારવાનો છે. તો ચોક્કસથી આ વિડીયોના માધ્યમથી આપ આપના કોમેન્ટ દ્વારા જણાવજો. જય ગૌ માતા. અસ્તુ, જય ગૌ માતા.